નમસ્કાર મિત્રો, એટી ન્યૂઝ Gujarati યુટ્યુબ ચેનલ તમારું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાની તમામ તાજા ખબર તમને આ ચેનલના માધ્યમથી મળતી રહેશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહો. ચેનલ પર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપને જાણો કે મિત્રો, હાલમાં ભાજપમાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપના દિગ્ગજ નેતાને મિત્રો અચાનક હાર્ટ એટેક આવ્યો, જેના કારણે મિત્રો અહીંયા આખી ભાજપ પાર્ટીમાં હડકંપ મચી ગયો છે. ઘણા બધા નેતા મિત્રો હોસ્પિટલમાં તેમની તબિયત જાણવા પણ પહોંચી રહ્યા છે. આપને જણાવી દઈએ કે પૂર્વ નાણામંત્રી અને ભાજપના દિગ્ગજ નેતાને મિત્રો હાર્ટ એટેક આવ્યો છે. મળતી માહિતી મુજબ મિત્રો, પંજાબના પૂર્વ નાણામંત્રી અને ભાજપના દિગ્ગજ નેતા મનપ્રીતસિંહ બાદલને હાર્ટ એટેક આવ્યો છે. આજે તેમની તબિયત સવારથી અસ્વસ્થ હતી અને મિત્રો જે બાદ તેમને મિત્રો અહીંયા આજે બપોરે હાર્ટ એટેક આવ્યો હતો. અને એ પણ જણાવી દઈએ કે હાલમાં તેમને મિત્રો ભટિંડાની હોસ્પિટલમાં સારવારથી મોકલવામાં આવ્યા છે. તો મિત્રો, ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ભાજપના દિગ્ગજ નેતા અને પૂર્વ નાણામંત્રીને હાર્ટ એટેક આવ્યો છે, જે પછી મિત્રો ભારતના અને મિત્રો ભાજપના તમામ જે મોટા નેતાઓ છે, મિત્રો ઘણા બધા નેતાઓ મિત્રો તેમની તબિયત જાણવા પણ પહોંચ્યા છે. પલ પલની અપડેટ મળતી રહેશે. વિડીયો પર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.